અમદાવાદ રબારી કોલોની માં રહેતા અને મણિનગર વિસ્તારમાં મેડિકલ સ્ટોર ના માલિકે અંદાજે સૌ કરોડ નું ફુલેકું ફેરવ્યું છે અમદાવાદના રબારી કોલોનીમાં રહેતા અને મણિનગર વિસ્તારમાં મેડિકલ સ્ટોરના માલિક મહેશ ઝાંગડા નામના વ્યક્તિએ તેમના જ સમાજના નાના મોટા વેપારીઓની પાસેથી લલચામણી સ્કીમો બતાવીને આશરે સો કરોડ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવતા તેમની સામે પોલીસ ફરિયાદ નોંધાવીને ન્યાયની માંગણી કરવામાં આવી છે હાલમાં મહેશ ઝાંગડા ફરાર હોવાનું ફરિયાદીઓ જણાવી રહ્યા છે વધુમાં ફરિયાદીઓએ જણાવ્યું હતું કે જો અમારા પૈસા નહીં આપે તો ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરવામાં આવશે રિપોર્ટર મુકેશ ચુનારા અમદાવાદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ ઘટના શું બની હતી અમારા છે આમ રિલેટિવ છે મિત્ર છે મારી મિસિસ બેન કહેતો હતો જીયાજી કહેતો હતા અને બહુ ઘેરા સંબંધ હતા અને છેલ્લા બે હજાર એમની સાથે સંબંધ હતા કેટલા રૂપિયા સાહેબ તો કેવાય એવો જ નથી બહુ મોટો આંકડો છે અને કુલ કેટલા નું કરી નાખ્યો છે આ ભાઈ લગભગ 100 થી 100 કરોડ ની આસપાસ અમે તમારે કેટલા ગયા સાહેબ આપણો બોલાયો જ નથી કારણ કે મારી મીસ મારા બાબા પગાર મારી 2018 થી અમે જો પૈસા રોકતો તો મારા બાબા નો ટોટલ 3 વર્ષ પગાર ગવર્નમેન્ટ ઓફિસર છે મારા બાબુ એનો 30 લાખ તો એના મારા બાબા ને એટલા જ છે અને બીજા બધા બહુ બધા આપણો બોલાયો જ નથી મારાથી પોલીસ શું કહે છે પોલીસ તમે લલિતભાઈને સાધી છે લલિતભાઈની જો અમે તો પહેલાં ડરતા હતા પણ લલિતભાઈ એમનો બહુ સપોર્ટ કર્યો લલિતભાઈ અને વિકાસભાઈ બાકી તો અમે તો હાથ ધોઈને બી બેસી જ ગયા હતા ઓલરેડી કે પૈસા ગયા પણ હમણાં લલિતભાઈએ બહુ હિંમત આપી છે અને બહુ સાથ સહકાર આપી રહ્યા છે પોલીસની અમે આશા રાખી રહીએ કે ભગવાન કરીને પોલીસ અમે કંઈક સપોર્ટ કરે લલિતભાઈ તો ખૂબ જ તનતોડ મહેનત કરી રહ્યા છે લલિતભાઈ અને વિકાસભાઈ તમારે શું માનવું છે આ ઘટના ઘટતા તો બરાબર છે ઘટી ગઈ છે ફ્રોડ ની ઘટના છે પરંતુ તમને ક્યાં દૂર દૂર સુધી એવી આશા છે કે પૈસા પાછા આવશે અમને પૂરેપૂરી આશા છે એનું રીઝન છે કે કે એમના પરિવારવાળા વાળા કોઈ સપોર્ટ નથી આપી રહ્યા અને મેઇન વાત એ છે કે અમને કોઈ એવી જગ્યા દેખાઈ નથી કે જેમાં એ માણસે નુકસાન કર્યું હોય નુકસાન થયું હોય તો એ પૈસા એની પાસે ના હોય અને નુકસાન જો નથી થયું તો પછી પૈસા મળવા જોઈએ અને બીજી વાત એ છે કે એમની પોતાની પાસે એમની પ્રોપર્ટી બી ઘણી બધી છે જેના પેપર અમે રજિસ્ટર ઓફિસમાંથી કઢાવડાયા છે એમના વાઇફના નામે એમના પોતાના નામે ધોળેરામાં પ્રોપર્ટી છે પછી મણિનગરમાં ત્રણ ચાર બંગલોસ છે એમની પાસે પોતાની દુકાન છે પોતાનું મકાન છે આ બધી પ્રોપર્ટી છે એમાં અમુક લોન છે પણ બાકીની બી એમાઉન્ટ એમની પોતાની જ છે ને એટલે જો એ એ જો પાછા રૂબરૂ આવે અને બધાને અગર આ ચાહે તો પૈસા આપી શકે પણ આ જે રિકવરી કરવાની હોય રિકવરી થાય તો આ પ્રોસીજર તો લાંબી ચાલશે પ્રોસીજર લાંબી ચાલે પણ હવે જે પ્રોસિજર પસાર થવું પડે થવું પડે આપણી મહેનત ના પૈસા છે એ બી તો આપણે એના માટે મહેનત તો કરવી પડશે ને મેનવા વાત આગળ તમારે શું વિચાર્યું છે વિચાર્યું છે કે અગર મહેશ ભાઈ સામે આવે છે તો અમે એમને રિક્વેસ્ટ કરીશું ને આ બધું પૈસા માટે અમે એને સમજાવીશું પૈસા બધાને પાછા આપો બધા લોકો નાની નાની દુકાનો અથવા નાના ધંધા ધરાવે છે

અમારા સમાજના સિત્તેર થી એસી લોકો છે ઓછામાં ઓછા છે એટલે અમારી સામે આવ્યા છે બરાબર